મોરબી મહાનગરપાલિકા દ્વારા શહેરના સામાકાંઠે આવેલા રામકૃષ્ણનગર વિસ્તાર દબાણ હટાવની કામગીરી કરવામાં આવી હતી અને જ્યાં 30 વર્ષ જૂના દબાણો ઘર કરી ગયા હતા તે દબાણોને 30 મિનિટમાં દૂર કરવા માટે સૂચના આપવામાં આવી હતી અને પાલિકાના જેસીબી વડે દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. તે ઉપરાંત શહેરના સામાકાંઠે આવેલા મહારાણા પ્રતાપ સર્કલ પાસે અને અન્ય જગ્યાઓએ જે જોખમી હોર્ડિંગ્સ હોય અને આગામી ચોમાસાની સિઝનમાં નુકસાનકારક હોય તેવા જોખમી હોર્ડિંગ્સ અને જે મંજૂરી વગરના હોર્ડિંગ્સ હોય તે પણ તોડી પાડવાની કામગીરી મહાપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે, ડેપ્યુટી કમિશનર સોની તથા સ્ટાફ શહેરના સામાકાંઠે સફાઈ અભિયાન માટે અને ડોર ટુ ડોર કચરા કલેક્શન સહિતની કામગીરીની નિરીક્ષણ માટે પહોંચ્યો હતો. ત્યારે મોરબીના સામાકાંઠે કુળદેવી પાન પાસે આવેલા રામકૃષ્ણ નગરના ગ્રાઉન્ડ ખાતે સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું, જ્યાં છેલ્લા 3 દાયકાથી દબાણો થયા હતા અને ત્યાં ટ્રકો પાર્ક કરવામાં આવતા હતા. ત્યાં ઢોર માટે વાડો બનાવી દેવામાં આવ્યો હતો. ઘોડા, ગાય સહિતની વસ્તુઓ ત્યાં ગેરકાયદેસર રીતે બાંધવામાં આવતી હતી તેવું તંત્રના ધ્યાનમાં આવ્યું હતું અને આ બાબતો છેલ્લા 30 વર્ષથી અહીંયા ઘર કરી ગઈ હોય તંત્ર દ્વારા તેને સૂચના આપવામાં આવી હતી અને તેઓને કહેવામાં આવ્યું હતું કે તાત્કાલિક આ જગ્યા ખાલી કરો અને ત્યારબાદ પાલિકાના જેસીબી વડે આ જગ્યાને સાફ સફાઈ કરવામાં આવી હતી. મોરબીના રામકૃષ્ણ શાળાના ગ્રાઉન્ડમાં આ દબાણ છેલ્લા 3 દાયકાથી હતું અને આ દબાણ તંત્રના ધ્યાન ઉપર આવ્યું હતું. ખુદ પાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે ત્યાં રોન માટે નીકળ્યા હતા. અત્યારે આ ધ્યાનમાં આવતા તેને તાત્કાલિક દબાણ હટાવવાની સૂચના આપવામાં આવી હતી અને સાથે સાથે પાલિકાના જેસીબી વડે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત શહેરના સામાકાંઠે જે મહારાણા પ્રતાપ સર્કલ છે ત્યાં કડિયા બોર્ડિંગ સહિત ડિવાઈડરની વચમાં જે રીતે હોર્ડિંગ્સ બોર્ડો ખડકવામાં આવ્યા છે અને તેની કોઈપણ જાતની મંજૂરી ન હોવા છતાં જે હોર્ડિંગ્સ બોર્ડો લગાવવામાં આવ્યા છે, આગામી ચોમાસાની સિઝનમાં કોઈ નુકસાન ન થાય, કોઈને ઈજા ન થાય તે માટે આવા ગેરકાયદેસર હોર્ડિંગ્સ બોર્ડના દબાણો પણ દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવશે તેમ અધિકારીઓ પાસેથી જાણવા મળેલ છે.